નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. LCB પૂર્વ કચ્છ પોલીસે ત્રણસો છત્રીસ બોટલ દારૂ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડ્યો. એલસીબીની ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત આધારે પાણીના ટાંકા વિસ્તારમાં સામખિયાળી ખાતેથી આરોપીના પોતાના ભોગવટાના રહેણાંક મકાનમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે, જેમાં ઘનશ્યામસિંહ રાજપૂત પકડાયેલ છે અને પ્રભુજીવા આહિર અને વાલજી આહિર હાજર મળી આવેલ નથી. પોલીસે વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો છત્રીસ, કિંમત રૂપિયા એક લાખ સત્તર હજાર છસો પકડી પાડેલ છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.